બાજીપુરા ખાતે શ્રી આર.વી.પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળાના નવનિર્મિત ભવનનું રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે લોકાર્પણ. શિક્ષણ ક્ષેત્રે સિંહ ફાળો આપવા બદલ દાતાઓની ઉમદા કામગીરીને બિરદાવતા રાજ્યમંત્રી ડોક્ટર ગામિત. પચાસથી વધુ દાતાઓના સહયોગથી તૈયાર થયેલા સુવિધાસભર ભવન વિદ્યાર્થીઓના ભાવિ ઘડતરમાં પાયારૂપ બનશે. તાપી જિલ્લામાં વાલોડ તાલુકાના બાજીપુરા ખાતે રમતગમત રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના અધ્યક્ષસ્થાને શ્રી આર.વી.પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળા બાજીપુરાના નવનિર્મિત શ્રીમતી મયુરીબેન કલ્પેશભાઈ પટેલ તથા શ્રીમતી ચંપાબેન સોમભાઈ પટેલ ભવનનું લોકાર્પણ અને દાતા સન્માન સમારોહ યોજાયો હતો. રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, મુખ્ય દાતા કલ્પેશભાઈ પટેલ અને પટેલ પરિવારે તકતી અનાવરણ કરી સુવિધાસભર ભવનને વિદ્યાર્થીઓ માટે ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે રાજ્યમંત્રી ડોક્ટર ગામિતે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે તે માટે વિશેષ ભાર મૂક્યો છે. તાપી જિલ્લામાં શિક્ષણની જ્યોતને પ્રજ્વલિત બને અને વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે સરકાર કટિબદ્ધ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે પચાસથી વધુ દાતાઓના ઉમદા અનુદાનથી નિર્મિત આ શૈક્ષણિક સંકુલ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યના ઘડતરમાં બહુમૂલ્ય સાબિત થશે. આ લોકાર્પણ પ્રસંગે જાણીતા લેખક જય વસાવડા, નાયબ જિલ્લા શિક્ષણાધિકારી ગોવિંદ ગાંગોડા, બાજીપુરા કેળવણી મંડળના પ્રમુખ અશેષભાઈ ભક્ત, અગ્રણી સોમભાઈ પટેલ, દયારામભાઈ ભક્ત, સમીરભાઈ ભક્ત, ઠાકુરભાઈ પટેલ, વિવેકભાઈ પટેલ સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષકો, વાલીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આવનાર દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે કહે છે કે ભાઈ, એકબીજાને મદદ કરો, એકબીજાને સહકાર કરો, એ ભાવના આપણા તાપી જિલ્લાની શરૂઆત આ બાજીપુરાથી થાય છે અને અહીંયાથી જ આ સેવાના કામો ચાલુ થાય છે. તો આવનાર દિવસોમાં પણ ભલે તમે બહાર હશો, એ ખબર જ છે કે મને તમે કરો જ છો, પણ તમારો આભાર પણ જેટલો માનીએ એટલો ઓછો પડે. તો આવનાર દિવસોમાં પણ જ્યાં પણ જરૂર હોય ત્યાં તમે ચોક્કસ આ રીતે મદદ કરજો એવી અપેક્ષા પણ રાખીએ છીએ. આજે.